ડુંગળી. થોડું કામ કરીને જો તમે થાક અનુભવાય છે અને ગભરામણ થતી હોય કે પછી શરીરમાં લોહીના પ્રવાહની તકલીફ હોય તો ડુંગળી ખાવાથી તમારી આ દરેક સમસ્યાઓનું સમાધાન થઈ જશે. ડુંગળીને તમે રોજ ભોજન સાથે કાચી પણ ખાઈ શકો છો અથવા તો સલાડમાં પણ ઉમેરી શકો છો. હું જાણું છું કે ઘણી બહેનોને આ નહીં ગમે, કાચી ડુંગળી તો કોઈને ગમતી નથી, પરંતુ કાચી કેરી અને કાચી ડુંગળીને સીણીને તેની પછી એમાં મીઠું, મરચું, ખાંડ, ધાણા જીરું પાવડર નાખીને ખાઓ, તમે ડુંગળીના દીવાના થઈ જશો. ટામેટાં. તેમાં vitamin C, beta carotene, lycopene, vitamin અને પોટેશિયમ વધારે પ્રમાણમાં હોય છે. આના કારણે હૃદયની બીમારી થવાના ચાન્સ બહુ જ ઘટી જાય છે. દૂધી. દૂધી એ શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ જાળવી રાખે છે. જો તમને દૂધીનું શાક ના પસંદ હોય તો તમે તેની સ્મૂધી જેવું પણ બનાવી શકો છો. દૂધીના રસમાં ફુદીનો, તુલસી ઉમેરીને રોજ બે વાર પીવાનું રાખો. આમ કરવાથી તમારા હૃદયની સાથે સાથે શરદી અને ઉધરસમાં પણ ફાયદો થશે. લસણ. ભોજનમાં તેનો પ્રયોગ કરો. સવારના સમયે ખાલી પેટે બે કળીઓ પાણી સાથે લેવાથી ફાયદો મળે છે. લસણ ચરબી ઓછી કરવા માટે સૌથી અસરકારક તત્વ લસણમાં આવેલું સલ્ફર, જે એન્ટીબેક્ટેરિયાની અસર અને કોલેસ્ટ્રોલ અને વધારાની ચરબીને દૂર કરવામાં મદદ કરે છે. લસણ પણ બહેનોને નથી ગમતું, પરંતુ લસણ જ શાકભાજીને સ્વાદિષ્ટ બનાવે છે. ખમણ, ઢોકળા, ખાંડવી, ઇડલી વગેરે સાથે લસણ પ્લસ લાલ મરચું પાવડર ખાંડીને સિંગતેલમાં નાખી એમાં મીઠું, ધાણા જીરું પાવડરની થોડીક લિક્વિફાઈડ પેસ્ટ બનાવી એમાં ઢોકળાના ટુકડાઓને બોળી બોળીને ખાવા તો જલસો પડી જાય. ગાજર. હૃદયના ધબકારાને નિયમિત રાખવા માટે તમારે રોજિંદા ભોજનમાં ગાજરનો ઉપયોગ કરવો જોઈએ. તમે તેનો રસ પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તમારા રોજિંદા સલાડમાં પણ તેનો ઉમેરો કરી શકો છો. હળદર. હળદરના કર્ક્યુમિન નામના તત્વમાં એવા ગુણ છે જે હૃદયને પહોળું કરતા તત્વોનો નાશ કરે છે. હળદરનો નિયમિત ઉપયોગ અને તમારા હૃદયને સ્વસ્થ રાખે છે અને શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટે છે.
તેમને પણ બીપીની તકલીફ હોય તેમના માટે હળદર એ બહુ જ ઉપયોગી નીવડે છે. શરીરમાં લોહીનું પરિભ્રમણ કરવા માટે પણ હળદર ઉપયોગી છે. લોહીને જામ થતું અટકાવે છે અને એના કારણે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ નહિવત થઈ જાય છે. એલચી. આ થર્મોજેનિક ઔષધિ છે જે પાચન ક્રિયા સુધારે છે અને શરીરની ચરબીને બાળવામાં મદદ કરે છે. એલચી પાચનમાં મદદ કરે છે અને શરીરમાં બીજા આહારને પાચન કરવામાં પણ મદદરૂપ બને છે. મીઠા લીમડાના પાન. જો તમે રોજ ભોજનમાં દાળ કે કઢીમાં મીઠો લીમડો નથી નાખતા તો આજથી જ વધારવા વઘારમાં તેનો ઉપયોગ વધારો. તમે ઈચ્છો તો ધાણાની ચટણીમાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. મીઠા લીમડાથી વજન ઘટાડવામાં પણ મદદ થશે. આ પાનમાં ચરબી ઘટાડવા માટેના તત્વો રહેલા છે. જો તમારું વજન વધારે હોય તો તમારે દરરોજ આહારમાં આઠથી દસ મીઠા લીમડાના પાનનું સેવન કરવાથી ફાયદો થશે. રાઈનું તેલ. જો તમે ઘરમાં રસોઈ કરો તેમાં રાઈનું તેલ વાપરતા નથી તો તમારે વજન ઘટાડવા માટે રાઈનું તેલ વાપરવું જોઈએ. આ તેલમાં દરેક બીજા તેલ કરતાં ઓછી ચરબી આવે છે, તેના કારણે જ શરીરમાં ઓછું ચરબી બને છે. કોબીજ. કાચી અથવા તો રાંધેલી કોબી શરીરમાં સાકર અને બીજા અન્ય કાર્બોહાઈડ્રેટને ચરબીમાં રૂપાંતર કરતા અટકાવે છે, જેનાથી કોબી શરીર ઘટાડવા માટે યોગ્ય સાબિત થાય છે. મગની દાળ. મગની દાળમાં વિટામિન એ, બી, સી અને ઈ તેમજ કેલ્શિયમ, આયર્ન અને પોટેશિયમ જેવા ખનિજ તત્વો ભરપૂર માત્રામાં હોય છે. જે મિત્રો વજન ઘટાડવા માંગે છે કે તેમણે મગની દાળ ખાવી જ જોઈએ. આ દાળમાં પ્રોટીન અને ફાઇબર હોય છે, જેનાથી તમારું પાચનતંત્ર મજબૂત બને છે. મધ. મધ સ્થૂળતાનો ઘરગથ્થુ ઈલાજ છે. તે શરીરમાં જમા થતી વધારાની ચરબીને એનર્જી તરીકે ઉપયોગ કરવામાં મદદ કરે છે. દરરોજ સવારે હુંફાળા પાણી સાથે દસ ગ્રામ અથવા એક ટેબલસ્પૂન મધ લેવાથી ફાયદો થાય છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.